આજરોજ ગાંધીધામ મધ્યે દિન દયાલ પોર્ટ ઓથોરિટીના મૃતક કર્મચારીઓના હકદારોના વારસદારો દ્વારા અચોક્કસ મુદતના ધરણા કાર્યક્રમમાં કચ્છના લડાયક અને જાગૃત નાગરિક મયુર મહેશ્વરીએ મુલાકાત કરી અને વારસદારોને યોગ્ય ન્યાય મળે એ માટે એમનું સમર્થન જાહેર કરે, તેમજ કચ્છના સાંસદશ્રી તેમજ ગાંધીધામના ધારાસભ્યને કીધું કે તમે પ્રજાના પ્રતિનિધિ છો તો પ્રજા માટે કામ કરો અને આ ધરણા કરનારની મુલાકાત લઈ અને એમને યોગ્ય ન્યાય અપાવો તેવી માંગણી કરી હતી. Bureau report, Veer Fast News, Kutch, Ramesh સત્યની સાથે.
નમસ્કાર. આજ રોજ આપના માધ્યમથી જણાવવાનું કે કચ્છ જિલ્લાનું આ ગાંધીધામ વિસ્તાર છે. ગાંધીધામ વિસ્તાર જ્યાં આજે કંડલા પોર્ટ દીનદયાલ પ્લોટની ઓથોરિટી હેઠળ જે મૃતક જે કર્મચારીઓ મૃત્યુ પામેલ એમના વારસદારોને નોકરી અપાવવા માટે આજે ઘણા વર્ષોથી રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ અન્ય સંગઠનો દ્વારા જ્યારે અહીંયા ઉગ્ર આંદોલન ધરણા કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે, ત્યારે ચારસો ચાલીસ જેટલા જે કર્મચારીઓ છે, હકદારો છે, એમને આ પોર્ટ દ્વારા જે આજે આજ ઘણા સમયથી લોલીપોપ આપવામાં આવી રહ્યું છે, ત્યારે હું કહેવા માંગુ છું કે અહીંના જે ધારાસભ્ય શું કરી રહ્યા છે? કારણ કે આ વિસ્તાર એમનું છે, આ વિસ્તાર એમનું છે. કદાચ કંડલા પોર્ટના ચેરમેન ને કે એવું થાય, પરંતુ અહીંયા આ લોકોને આજે ઓગણીસ તારીખથી આ લોકો બેઠા છે, કોઈ પૂછા કરવા માટે પણ નથી આવ્યું, આ લોકોના પેટનું પ્રાણી પણ નથી હલ્યું. પરંતુ કાલે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી જ્યારે કચ્છમાં આવતા હોય ને એ પણ ગાંધીધામમાં આવતા હોય, ત્યારે આ લોકો હક માંગવા માટે બેઠા છે, ભીખ નથી માંગતા. ત્યારે આ લોકોને નજરકેદ કરવામાં આવતી હોય પોલીસ દ્વારા, તો એની પોલીસને પણ હું કહેવા માંગુ છું તો તમે પણ ક્યાંક કોઈકના બેટા છો, પુત્ર છો, ત્યારે તમે પણ આજે રોજગારી રોજી રોટી માટે તમે મહેનત કરી રહ્યા છો. આ લોકો ભીખ નથી માંગતા, હક માંગી રહ્યા છે, ત્યારે તમે પણ કોઈકની દલાલી કરી, કોઈકની તમે નજર રેમ હેઠળ આવું કાર્ય કરો છો, યોગ્ય નથી. તો મારી આજના અહીંથી હું ચેલેન્જ આપું છું એના વહીવટતંત્રને તેમજ આ લોકોને ખાતરી આપું છું કે જ્યાં સુધી તમને ન્યાય નહીં મળે ત્યાં સુધી હું રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ સાથે જોડાઈ કરી તમારા તમને સાથ અને સહકાર આપીશ. બીજી વાત આ કરું કે આ અંદર જે પણ એમ્પ્લોયો છે, એમના જે પરિવારજનો, એમને છોકરાઓને આ લોકોને આઉટસોર્સ ઉપર લેવામાં આવે છે એમના માટે જગ્યા છે. પાંત્રીસ જે વર્કરો છે એમને ડીપીએ માંથી ડીપીએના એમને ઓર્ડર ઉપર લેવામાં આવ્યા છે, એમના માટે જગ્યા છે. પરંતુ આ ચાલીસ ચારસો ચાલીસ જે કર્મચારીઓ છે એમના માટે જગ્યા નથી. એટલે આ શું આના ઉપરથી શું સાબિત થાય છે કે આ લોકોને ગુમરાહ કરવામાં આવી રહ્યો છે, આ લોકોને હેરાનગતિ કરવામાં આવી રહ્યું છે. આમ નહીં ચાલે. તો આપના માધ્યમથી અહીંના વહીવટતંત્રને કહેવા માંગુ છું અને અહીંના ચેરમેનને પણ કહેવા માંગુ છું, જો કદાચ આપ પોઝિટિવ છો અને પ્રજા માટે જ કામ કરો છો તો મારું કહેવાનું છે કે આપ મુન્દ્રામાં જે ભૂખી નદીમાં જે આ બ્રિજ બનાવવાની માંગ કરો છો, બ્રિજને રહેવા દો, ત્યાં અદાણી ટાટા જે કરી આપશે. પરંતુ તમારો જે અહીંયાનો જે સીએસઆર નો ફંડ છે, જે આ લોકોને જે ફંડ છે, આ લોકોને ફંડ આપી એમને યોગ્ય વળતર આપી અને આ લોકોને છૂટા કરો. એક બે વર્ષ તમે કોઈ એવા પ્રોગ્રામ ન કરો, આ લોકોને ન્યાય આપો. આ લોકો હક માંગે છે, બીજું કાંઈ નથી માંગતા. આજે પચાસ પચાસ વર્ષ સુધી ઉંમર થઈ ગઈ છે એવા લોકો પણ અહીંયા છે, તેમ છતાં તમારા પેટનું પાણી નથી હલતું. તમને શરમ આવી જોઈએ, તમને ડૂબી અને મરવું જોઈએ. હું ખાસ કરીને એના ધારાસભ્યને માલતીબેનને ખાસ કહીશ, અહીંના સાંસદશ્રીને ખાસ કહીશ, આપ કેમ આ લોકોની મુલાકાત નથી લેતા? આ લોકોની કેમ વેદના નથી સાંભળતા? તમે પ્રજાના પ્રતિનિધિ છો તો આ પ્રજા માટે આ પ્રજા છે, કોઈ પાકિસ્તાનથી કે સરહદમાંથી કોઈ આવ્યા નથી. આ લોકો અહીંના જ સ્થાનિક છે. તો આ લોકોને રોજગારી ન મળતી હોય અને બહારથી આવી અને રોજગારી માટે અહીંયા જે લોકો છે એમને રોજગારી માટે તમે ભલામણ કરતા હો છો, તો આ લોકો માટે કેમ ભલામણ નથી કરતા? તો આ બાબતે આપ પણ ગંભીર થાઓ, આ લોકોની મુલાકાત લો અને આ લોકોને યોગ્ય ન્યાય મળે એવી મારી માંગ છે.